રાપર તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ અને પરશુરામ સેના આયોજિત પરશુરામ જયંતીની ઉજવણી કરવામાં આવી. આજે અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજના દિવસે ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ગણાતા ભગવાન પરશુરામ, કે જે બ્રાહ્મણના ઈષ્ટદેવ છે, જેમનો આજે પ્રાગટ્ય દિવસ છે, તે નિમિત્તે આજે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં રાપર તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ અને પરશુરામ સેના આયોજિત પરશુરામ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં સૌપ્રથમ રાપરના જાગેશ્વર મંદિર ખાતેથી ભગવાન પરશુરામની પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ શોભાયાત્રા તથા બાઇક યાત્રા પરશુરામ ભગવાનના વેશભૂષા સાથે રાપર ચિત્રોડ રોડ, દેના બેંક ચોક, એસટી રોડ, માલી ચોક, સલારી નાકા, ખોડિયાર મંદિર રોડ, પ્રાગપર ચોકડી થઈ રાપર પ્રાગપર રોડ પર આવેલા રાયમલ બાપાની મઢી ખાતે સમાપન કરવામાં આવી હતી. રાયમલ બાપાની મઢી ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા મહાપૂજા, આરતી, પરશુરામ જયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં રાપર તાલુકા અને શહેર બ્રહ્મ સમાજ અને પરશુરામ સેનાના આગેવાનો અનુક્રમે મનુભાઈ રાજગોર, મેહુલભાઈ જોશી તેમજ ભરતભાઈ મઢવી, નરોત્તમ રાજગોર, જયદેવ બાસ્પિયા, સંજય ત્રિવેદી, નવીનભાઈ રાજગોર, મહેશ રાજગોર તેમજ ભરત મઢવી, રમેશ મઢવી, કિશોર રાજગોર, ગૌતમ જોશી અને બળદેવ ગામોટ ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન પરશુરામની વેશભૂષા રોહિત રાજગોરે કરેલ હતી. રાપર પીઆઈ જેબી બુબડિયા, પીએસઆઈ સોલંકી સહિતનો પોલીસ સ્ટાફ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.